નમસ્કાર મિત્રો, આજે આ ભીલોના ગામમાં પેલા કપટી રાજાએ આક્રમણ કર્યું અને બધા જ ઘરો સળગાવી દીધા અને હવે આ ગામમાં દેવનાથ મુખી એકલા હતા અને એ પણ આ કપટી રાજાના હાથમાં આવી ગયા. અને ત્યારે આ કપટી રાજા એટલું બોલ્યો કે બોલો મુખી, હવે તમે એકલા આ ગામમાં વધ્યા છો અને હવે આજે તમારી જિંદગીનો છેલ્લો દિવસ છે, તો તમારી છેલ્લી કોઈ ઈચ્છા હોય તો એ બોલી દો. અને ત્યારે એક બાજુ રાજા કે જે હાથમાં તલવાર આકાશમાં ઉગામેલી છે અને બીજી બાજુ દેવનાથ મુખી બે હાથ ઊંચા કરીને એટલું કહે છે કે હે ભીલોની દેવી, માડી જો આ ભીલોએ તારી સાચા મનથી સેવા પૂજા કરી હોય ને તો માડી આ ગામને ઉજ્જડ બનાવનાર આ રાજા જીવતો ના રહેવો જોઈએ અને મારા દીકરા રામ અને શ્યામને મારી નાખનાર પેલો મોગલ રાજા પણ જીવતો ના રહેવો જોઈએ અને માડી એનાથી વધારે હું બીજું તારી પાસે કાંઈ માગતો નથી. અને આમ દેવનાથ મુખીના આટલા શબ્દો પૂરા થયા ત્યાં તો આ રાજાએ પોતાની તલવારના એક જ ઘા સાથે આ દેવનાથ મુખીનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું અને એક બાજુ મસ્તક પડ્યું અને એક બાજુ ધડ પડ્યું. અને જ્યારે આવા દ્રશ્યો ત્યાં સર્જાણા ત્યાં તો જ્યાં ભીલોની દેવી જ્યાં ઊંડા ખાડામાં પધરાવેલી હતી ત્યાં દિવ્ય પ્રકાશ થયો અને તેમાંથી રામનું સ્વરૂપ લઈ અને આ દેવી બહાર નીકળ્યા અને હાથમાં તલવાર લઈ અને ચાલતા ચાલતા આ ગામની વચ્ચોવચ્ચ આવે છે. ત્યાં તો સેનાપતિ રામને જોઈ જાય છે અને જોતા જ તેના ડોળા ફાટી જાય છે અને આ રાજાને કહેવા લાગ્યો કે મહારાજ, રામને તો તમે તમારા હાથે માર્યો હતો, તો પછી આ સામેથી આવી રહ્યું છે એ કોણ છે? અને ત્યારે રાજા પણ આ બાજુ નજર કરીને જુએ છે તો રામ સામેથી ચાલતો ચાલતો આવી રહ્યો છે અને તેના હાથમાં તલવાર છે. તેથી આ દ્રશ્ય જોતાની સાથે જ રાજા ગભરાણો અને સેનાપતિને કહેવા લાગ્યો કે સેનાપતિ, મેં મારા હાથેથી રામ અને શ્યામના નાના નાના ટુકડા કર્યા હતા અને એને કાસળીમાં બાંધી અને અહીંયા સુધી મોકલાવ્યા હતા, તો પછી આ રામ જીવતો થયો કેવી રીતે? અને ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે મહારાજ, ચિંતા કરશો નહીં, એ કદાચ રામનો કોઈ બહેરૂપિયો હશે અને આજે ભલે આ રામ જીવતો રહ્યો અને આપણી સામે યુદ્ધ કરવા આવી રહ્યો, પરંતુ આજે એને મોતને ઘાટ ઉતારી દેશું અને જેમ એના બાપનું માથું કાપી નાખ્યું ને એમ એને પણ અહીંયાને અહીંયા પૂરો કરી નાખીએ. ત્યારે રામ સામે આવી અને ખડખડ દાંત કાઢીને હસ્યો અને એટલું કહેવા લાગ્યો કે હે કપટી રાજા, તે તારા કપટની બધી જ સીમાઓ વટાવી દીધી છે અને એટલા માટે આજે હું ભીલોની દેવી પોતે રામનું સ્વરૂપ ધારણ કરી અને તારો વધ કરવા માટે આવી છું. અને ત્યારે આટલી વાત સાંભળીને રાજા હસવા લાગ્યો અને કહે છે કે એકવાર તો મેં રામને મારી નાખ્યો છે, પરંતુ આજે હું કેટલો નસીબદાર છું કે આજે મને ફરી એક જ માણસને બે બે વાર મારવાની તક મળી છે. અને આટલું કહેતાની સાથે જ આ સેનાપતિને મહારાજે હુકમ કર્યો કે સેનાપતિ, આ રામને પૂરો કરી નાખો. ત્યારે સેનાપતિ રામને મારવા માટે ત્યાં પહોંચે છે અને જેવો તલવાર ઉપાડી અને રામ ઉપર ઘા કરવા જાય એ પહેલાં તો રામની તલવારથી એના નાના નાના ટુકડા કરી નાખ્યા અને તે કેટલાય ટુકડામાં વિભાજિત થઈ અને નીચે ધરતી ઉપર પડ્યો. ત્યારે ક્ષણભર વારમાં આ સેનાપતિના આટલા બધા ટુકડા થયેલા જોઈ અને આ રાજાને ડર પેસી ગયો અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે માનો કે ના માનો, પરંતુ સાચે જ આ ભીલોની દેવી આવી હોય એવું મને લાગે છે. અને આમ આટલો વિચાર કરતાની સાથે જ આ રાજાએ પોતાના વિશાળ લશ્કરને એટલું કહ્યું કે જાઓ જાઓ, આ રામને મોતને ઘાટ ઉતારી દો. પરંતુ ત્યાં તો દેવી પોતે રામના સ્વરૂપે આવી હતી અને તેમણે રણચંડીનું રૂપ ધારણ કરી અને પછી તો એક એક સિપાહીઓને મારવાનું ચાલુ કર્યું અને ઘણા બધા સિપાહીઓ મોતને ઘાટ ઉતરી ગયા અને ઘણા બધા સિપાહીઓ આ દેવીની તલવારબાજી જોઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી ગયા. અને હવે રાજાને ખબર પડી ગઈ કે હવે યુદ્ધ તો અમે હારી જવાના છીએ અને આ રામના હાથે મારું મોત થઈ જશે, માટે હવે મારે અહીંયાથી ભાગવું પડશે. અને આમ આટલો વિચાર કરી અને રાજા ઘોડે સવાર થઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભીલોના ગામમાંથી ભાગ્યો. અને ત્યારે આ દેવીએ આ ભીલોના ગામને તહેસ નહેસ કરી રહેલા અને બધા જ ઝૂંપડા સળગાવી રહેલા આ બધા જ સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા. અને પછી રામ પણ ઘોડે સવાર થઈ અને ત્યાંથી આ દુશ્મન રાજાની પાછળ દોડે છે. ત્યારે દુશ્મન રાજા ઘોડાને દોડાવતો દોડાવતો જઈ રહ્યો છે પોતાના રજવાડા તરફ, પરંતુ ત્યારે જ તેના મનમાં એક વિચાર આવે છે કે હું મારા રજવાડામાં જઈશ ને તો પણ હું બચી નહીં શકું, કારણ કે મારી સમગ્ર સેનાને લઈ અને હું આ ભીલોના ગામમાં આવ્યો હતો અને ભીલોના ગામમાં તો મારો એક પણ સિપાહી બચ્યો નથી અને બધા જ મોતને ઘાટ ઉતરી ગયા છે અને હવે મારા રજવાડામાં પણ એક પણ સિપાહી હાજર નથી, તો કેવી રીતે અને મને કોણ બચાવશે? માટે હવે મારે મારા રજવાડામાં નથી જવું, પરંતુ મારા મિત્ર રાજાની પાસે પહોંચી જાઉં. અને આમ આટલો વિચાર કરી અને પછી તો રાજાએ પોતાના ઘોડાની દિશા બદલી અને તેનો દોસ્ત જે મોગલ રાજા હતો તેના રજવાડા તરફ આ ઘોડાને હંકારી મૂક્યો. અને ત્યારે આમ ઘોડાની દિશા બદલાતા જોઈ અને રામ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે જા પાપી જા, આમે હું તને મારી નાખવા માટે ત્યાં જ લઈ જવાની હતી, પરંતુ હવે તો તે જાતે જ તારા ઘોડાની દિશા બદલી છે ને, તો હવે તો તમને બંને રાજાઓને એકી સાથે એકબીજાની સામે મારીશ. અને આમ આટલો વિચાર કરી અને દેવી પણ આ દુશ્મન રાજાની પાછળ પાછળ ઘોડે સવાર થઈ અને રામના સ્વરૂપે જઈ રહ્યા છે. અને આ બાજુ પેલો કપટી રાજા ચાલતો ચાલતો આ મોગલ રાજાના દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં પહોંચી અને મોગલ રાજાના પગમાં જઈને હાથ જોડીને કહેવા લાગ્યો કે હે મિત્ર, બચાવી લ્યો, મારું મોત આવ્યું છે. ત્યારે આટલી વાત સાંભળી અને મોગલ રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને તે કહે છે કે હે રાજન, તમે તો શૂરવીર યોદ્ધા છો અને તમારી પાસે વિશાળ સૈન્ય છે અને તમારા બધા જ દુશ્મનોને મેં મોતને ઘાટ ઉતારી દીધા છે, તો હવે તમને શેનો ડર છે? ત્યારે આ રાજા એટલું કહે છે કે હે મિત્ર, મેં મારી આંખોની સામે અને મારા આ હાથેથી જ રામ અને શ્યામના નાના નાના ટુકડા કરી નાખ્યા હતા અને ટુકડા કરીને કાસળીમાં બાંધી અને ભીલોના ગામમાં મેં મોકલ્યા હતા. અને એક વર્ષ પછી મેં આજે ભીલોનું આખું એ ગામ વેર વિખેર કરી નાખ્યું છે. ગામમાં કોઈ નાનું બાળક પણ વધ્યું નથી અને એમના ઘર પણ મેં સળગાવી દીધા છે અને એ ગામના મુખી એ મારા હાથમાં લાગ્યા હતા તો એ દેવનાથ મુખીનું પણ મેં માથું કાપી નાખ્યું છે. પરંતુ હે મિત્ર, ખબર નહીં ક્યાંથી રામ હાથમાં તલવાર લઈને આવ્યો છે અને આવ્યા પછી તેણે મારી સમગ્ર સેનાને મારી નાખી છે અને એ મારી નાખ્યા પછી હવે તે મને મારવા માટે તે મારી પાછળ દોડ્યો છે. ત્યારે આ રાજાની વાત સાંભળી અને મોગલ રાજા કહેવા લાગ્યો કે મિત્ર, તમે ચિંતા કરશો નહીં, તમે મારા શરણમાં આવ્યા છો ને તો હું તમારી રક્ષા કરીશ, પરંતુ એના બદલામાં તમારે મને હવે તમારું રજવાડું આપી દેવું પડશે. ત્યારે આટલી વાત સાંભળી અને હવે આ રાજાના મનમાં વિચારો તો ઘણા આવે છે, પરંતુ પોતાના જીવને બચાવવા સિવાય હવે એની પાસે કોઈ બીજો રસ્તો નથી. તેથી તે કહેવા લાગ્યો કે તમે મારા મિત્ર હતા એટલે મને એમ લાગ્યું કે મને નિસ્વાર્થ ભાવથી બચાવશો, પરંતુ આજે ખબર પડી કે તમારા અંદર પણ કપટ ભરેલું છે. પરંતુ મિત્ર, હું મારી મિત્રતા નિભાવીશ અને મારો જીવ બચાવશો ને તો હું મારું આખું એ રજવાડું તમને સોંપી દઈશ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ મોગલ રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને એટલું કહે છે કે તો જાઓ રાજન, અહીંયા બેસીને આરામ કરો અને મારા સિપાહીઓ હવે રામ સામું લડી લેશે. અને આમ આટલું કહી અને બંને રાજા ઝરૂખામાં આવીને ઊભા છે અને આ બાજુ મહેલના પટાંગણમાં રામ ઘોડે સવાર થઈને આવે છે અને આવીને લલકાર કરતા કહે છે કે હે કાયર રાજા, ક્યાં છુપાણો છે? અને તારામાં હિંમત હોય તો મારી સામે આવ, કારણ કે આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. અને ત્યાં તો ઝરૂખામાં રહેલો મોગલ રાજા કહેવા લાગ્યો કે હે રામ, એ દિવસે લાગે છે કે તું આ મારા મિત્રના હાથેથી બચી ગયો હતો, પરંતુ હવે તને કોઈ બચાવી નહીં શકે, કારણ કે તું એ તો જો કે તું કોના મહેલે આવીને ઊભો છે. ત્યારે રામ હસતા હસતા એટલું બોલ્યો કે મને મોતનો ડર નથી, અને આજે તો તમને બંને મિત્રોને એકબીજાની સામે જો ના મારું ને તો મારું નામ રામ નહીં. અને આમ આટલું કહી અને રામ આક્રમણ કરવા જાય છે. ત્યાં તો મોગલ રાજાએ આદેશ કર્યો અને કહેવા લાગ્યો કે હે સિપાહીઓ, આ રામને ઘેરી લો. અને આટલું કહેતાની સાથે જ છુપાયેલા અને સંતાયેલા બધા જ સિપાહીઓ બહાર નીકળ્યા અને રામને ચારેય બાજુથી હજારો સિપાહીઓએ ઘેરી લીધો. ત્યારે રામ કહે છે કે હે રાજન, બસ તારી આટલી જ ફોજ છે? અરે આટલી નહીં, હજી જેટલી પણ હોય ને એ બધાને મોકલી દે, કારણ કે આજે હું બધા જ પાપીઓનો નાશ કરવા માટે આજે નવું સ્વરૂપ ધારણ કર્યું છે અને આ મારું છેલ્લું સ્વરૂપ છે, અને આજ પછી હું ક્યારેય કોઈ ચમત્કાર કરવાની નથી, અને આ મારો છેલ્લો ચમત્કાર છે અને બધા જ દુષ્ટ લોકોનો નાશ થવાનો છે. ત્યારે આ પાપી રાજા કહેવા લાગ્યો કે તું મારા સિપાહીઓ સામે નહીં ટકી શકે રામ, અને સિપાહીઓ આ રામને મારી નાખો. અને આમ આ મુગલ રાજાનો આટલો આદેશ મળતાની સાથે જ રામ એક એક સિપાહીઓ ઉપર તૂટી પડે છે અને થોડી જ વારમાં ત્યાં લાશોના ઢગલા થઈ જાય છે, મોતે મોત જોવા મળી રહ્યા છે અને ત્યાં લોહીની રેલમ છેલ થઈ રહી છે. ખાબોચિયા આજે લોહીથી ભરાણા છે. અને પછી રામ ત્યાંથી તલવાર લઈ અને ચાલતો ચાલતો આવે છે આ બંને રાજાઓની પાસે. ત્યારે બંને રાજાઓ થરથર કાપવા લાગ્યા, કેમ કે આજે તો બંને રાજાઓના બધા જ સિપાહીઓ મોતને ઘાટ ઉતરી ગયા છે અને હવે આ બંને રાજાઓ વધ્યા છે. ત્યારે મુગલ રાજા એટલું કહે છે કે હે રામ, તું અમારા બંને મિત્રોના રજવાડા જોઈતા હોય તો તું લઈ લે, પરંતુ અમને જવા દે, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દે. ત્યારે રામ કહે છે કે તમે અમારું હસતું ખેલતું આખું ભીલોનું ગામ શમશાન ઘાટ બનાવ્યું છે અને એ આખું ગામ ઉજ્જડ બની ગયું છે, તો તમને હું જીવતા કેમ રહેવા દઉં? અને આમ આટલું કહેતાની સાથે જ રામે તલવારના એક જ ઝાટકાથી સૌથી પહેલાં તો પેલા દુશ્મન રાજાનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને ત્યારે આ ઘટના જોતાં જ પેલો મુગલ રાજા થરથર કાપી રહ્યો છે. અને પછી તો રામે એ મુગલ રાજાનું પણ મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને આમ આટલું કરી અને રામ ત્યાં ચોધાર આંસુડે રડવા લાગે છે, કારણ કે એ ભીલોની દેવી છે.
અને આજે દેવીએ પોતાનું આખું એ ગામ ગુમાવી નાખ્યું છે. પોતાની સેવા કરી રહેલા જોગી બાબા હતા તેઓ પણ હવે આ દુનિયામાં રહ્યા નથી. અને પાછી રામમાંથી દિવ્ય જ્યોતિ પ્રકટ થઈ અને પાછી જ્યાં આગળ ભીલોની દેવીની મૂર્તિ જ્યાં દફન કરેલી છે ત્યાં પહોંચે છે અને ત્યાં જઈ અને પાછી એ જ જમીનમાં રેતમાં આ ઉર્જા સમાઈ જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.